જેપુર ગામ પછી જે નદી આવે વાગડીયો, ત્યાં એક આ ટ્રક પડી ગયો છે ગઈકાલના અને ડ્રાઈવરનો બચાવ થયેલ છે. આવી રીતના ટ્રક પડી ગયેલો છે ભાઈ નદીમાં. GJ 08 WO 314 આ નંબર છે ગાડીનો. મોટી ગાડી છે. નુકસાન ઘણું થયું ટ્રકમાં. ગઈકાલની વાત છે, હજી સુધી કોઈ આવ્યા નથી કાઢવા માટે. એક્ઝેક્ટ અહીંયાથી તાલાળાવાળો રોડ આવ્યો અને આ જયપુર ગામ તરફથી રોડ આવ્યો અને આ નદી છે વાગડ, એના ઉપર નાનું પુલ છે, એટલે પુલની સાઈડમાંથી સીધી વહી ગઈ નીચે ગાડી. કોઈ જાનહાની થઈ નથી, ડ્રાઈવરનો બચાવ થયેલ છે.